મિત્રો, તમારો ભાઈ મુંબઈના રસ્તા ઉપર તાતડિયા તડકામાં બપોરના 2 વાગે રખડપટ્ટી કરી રહ્યો છે. એનું ફક્ત એક જ કારણ છે કે આપણા અનંતભાઈ છે ને, અનંતભાઈ અંબાણી, એણે આમંત્રણ આપેલું છે પર્સનલ. હમણાંની વેડિંગ થઈ ને, પ્રી વેડિંગ, તો એટલે હવે જો એન્ટીલિયા સામું જ છે, આવે જ છે. જો આ બસ આગું આટલું જ છે ખાલી. જો આ રહ્યો. ઓહો. તો મિત્રો, કાંઈ વાંધો નહીં, મારી ગાડી પાસે આવી ગયો છું અને આ છે રિલાયન્સનો ટાવર, બરાબર? તો આપણે જોઈએ ક્યાં છે એ. હમણાં એનો ફોન આવશે, બરાબર? આજે આવ્યો. હા, બોલો બોલો અનંતભાઈ. હા, લે લે, હવે એન્ટીલિયામાં લાઇટ વહી ગઈ, દાદરા હલવાના છો હવે? હા, તો સારું, હાલો, વાંધો નહીં, હું રાહ જોઉં છું. હા હા, કાંઈ વાંધો નહીં. ત્યાં સુધી આપણી પાસે દૂરબીન છે, આપણે જોઈ લઈએ અનંતભાઈ ક્યાં હલવાના હે ને. હાલો તે.
આઓ MR.GUJARAT.
એ હા હા. મિત્રો, આ મેં શક્તિ કપૂરનું ઘર છે. હવે હું ત્યાં જાઉં છું છાંયડે, બરાબર? તો ત્યાંથી આપણે જોઈ મુકેશભાઈ અંબાણીનું ઘર. તો મિત્રો, આ છે આપણું દૂરબીન અને આપણે અત્યારે છીએ શક્તિ કપૂર સાહેબના ઘેરે અને અહીંને મજાના હિંડોળે હિચકીએ છીએ અને સામે જ એન્ટીલિયા છે. હમણાં તમને દેખાડું એનો નજારો, બરાબર? બહુ આલીશાન છે, બહુ ઊંચું છે. હમણાં હું પડી જવાનો હતો, જોયું ને તમે? આ ઊંચું જોઈને પડી જવાનો હતો. અને હા, હમણાં મેં શ્રદ્ધાબેનના હાથનો શીરો ખાધો. અને આ જે સાયકલ છે ને મિત્રો, આ એ શક્તિ કપૂરજીના દાદાજીની છે. હા, શક્તિ કપૂર સાહેબના દાદાજીની. એ હલાવતા હજી હાચવીને રાખીશ, બોલો. હા, તો હાલો આપણે જોઈએ એન્ટીલિયા. ઓ હે, કેટલું ઊંચું છે એમની. પણ આમ આનંદભાઈ ક્યાં છે? ન્યાય છે મિત્રો. શું લાગે તમને આમ કઈ ખબર પડતી કા? કંઈક ફોન આવે તો ખબર પડે. હે, આ તો આવ્યો લે. હા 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 હા, બોલો બોલો અનંતભાઈ. લે હવે યાર, હું 2:30 વાગે આવ્યો હતો, અત્યારે સાંજના 7 વાગ્યા. ક્યારે નીચે આવશો તમે? હું 2 માળ સુધી આવી જાઉં છું, વળી પાછું 27મો માળ આવી જાય. હા, લે લે. હા હા, અચ્છા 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 અચ્છા, ઓકે ઓકે. એ હારું, હાલો, વાંધો નહીં, હું બેઠો છું. હા, મુકેશભાઈની રાહ જોઉં, બીજું હું. હારું, હાલો, વાંધો નહીં, મળીએ પછી. હા, આવતા વર્ષે. હા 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 હા.
તો મિત્રો, વાત જાણે એમ છે કે એન્ટિલિયામાં ગઈ છે લાઇટ. હવે અનંતભાઈ છે ને ઈ દાદરેથી ઉતરીને આવે છે ઠેઠ 27મે માળેથી, બરાબર. હવે એ લોકોની એવી કંઈક વ્યવસ્થા છે કે તમે દાદરો જ્યારે ચડો ને ત્યારે 1થી 5 માળ સુધી દાદરા છે, પછી તમે 1થી 5 માળ ચડો, ઉપર જેવા જવા જાવ ને એવો વારે વારે તમે પહેલા માળે આવતા રહ્યો, બરાબર, હેઠે આવતા રહ્યો વારે વારે, ગમે એટલું ઉપર ચડો તમે પહેલા માળે જ આવી જાવ. એવી રીતે ઉતરતી વખતે એવું છે, તમે 27મા માળેથી બીજા માળે આવો ને એટલે પાછા 27મા માળે પહોંચી જાવ. તો આવી રીતે અનંતભાઈને બસાડાને 5 વાર થયું. 27મા માળેથી ઠેઠ ઉતરતા ઉતરતા હેઠે આવે, હજી બીજા માળે આવે ને પછી પહેલે માળે ઉતરવા જાય તો પાછો 27મા માળે પહોંચી જાય. બોલો લ્યો, મેં કીધું તમે રહેવા દ્યો, એની કરતાં આવે મેં કીધું મુકેશભાઈને આવવા દ્યો. હવે આમાં એવું છે કે આનો રસ્તો છે ને બે જણા પાસે જ છે, એક મુકેશભાઈને ખબર છે શું કરવું ઈ, અને એક જણા બનાવ્યું એને ખબર છે. મુકેશભાઈ હમણાં ગાડીમાં આવે જ છે, બરાબર, રાતે 9 વાગે. ત્યાં સુધી હું બેઠો છું શક્તિ કપૂરની ઘરે, શ્રદ્ધાને જોઈ રાખીએ ને એને જલસા. તો મિત્રો, હવે શું થાય ને એ હવે આપણે જોશું આગલા એપિસોડમાં, બરાબર. તો ત્યાં સુધી.